અમદાવાદના નારોલ વિસ્તારમાં આવેલ ડિવાઇન લાઈફ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આજે સવારે શોર્ટ સર્કિટ થતાં આગ લાગવાની ઘટના બની હતી. સ્કૂલમાં ઇલેક્ટ્રિક પેનલમાં શોર્ટ સર્કિટ થવાના કારણે સામાન્ય આગ લાગતા ફાયર બ્રિગેડની બે ગાડીઓ ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. જોકે આ ઘટનાને પગલે સ્કૂલના બાળકોને તાત્કાલિક બહાર કાઢી લેવામાં આવ્યા હતા, ત્યારે સ્કૂલમાં ફાયર સિસ્ટમ લગાવેલી હોવાથી મોટી જાનહાની થતાં ટળી ગઈ હતી, જેને પગલે હવે ફાયર બ્રિગેડ દ્વારા એડવાઇઝરી નોટિસ આપવાની કાર્યવાહી કરવામાં આવશે. રાજ્યમાં હાલ ચોમાસું બરાબરનું જામ્યું છે, ત્યારે આજે રાજ્યના અનેક જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં મધ્ય ગુજરાતમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે સૌરાષ્ટ્ર, દક્ષિણ તેમજ ઉત્તર ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેને પગલે સવારના 6થી બપોરના 2 વાગ્યા સુધી રાજ્યના 70 જેટલા તાલુકાઓમાં વરસાદ વરસ્યો હતો. સાથે જ ભારે પવનને કારણે માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચનાઓ આપવામાં આવી હતી. આણંદ એલસીબી પોલીસે વિદેશી દારૂનું વેચાણ કરતી એક મહિલા બુટલેગરના ઘરે દરોડો પાડી વિદેશી દારૂનો જથ્થો કબજે કર્યો હતો, પરંતુ સ્થળ પરથી આ મહિલા મળી ન આવતા તેના વિરુદ્ધ ગુનો દાખલ કરાયો હતો. ત્યારે એએસઆઈ ઘનશ્યામસિંહ સેનગર આ મહિલા બુટલેગરના ઘરે ગયા હતા અને 4 લાખની લાંચની માંગણી કરી હતી, જે બાદ રકઝકના અંતે 70,000 આપવાના નક્કી કર્યા હતા. ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા મહીસાગર એસીબીની ટીમે એલસીબી કચેરીમાં જ લાંચનું છટકું ગોઠવી એએસઆઈ ઘનશ્યામસિંહને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધા હતા, જ્યારે હેડ કોન્સ્ટેબલ હિતેશભાઈ ચૌહાણ ફરાર થઈ ગયા હોવાથી પોલીસે તેમને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.